આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ MSU પોલીટેકનિક કોલેજ ખાતે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. MSU પોલીટેકનિક કેમ્પસમાં બહોળી સંખ્યામાં જ વિદ્યાર્થીઓએ પચાસથી સાહીઠ જેટલા વૃક્ષારોપણ કર્યા છે. અલગ અલગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ વૃક્ષોનું જતન પણ કરશે, જેમાં બીજેપી અધ્યક્ષ વિજયભાઈ શાહ, કાઉન્સિલર બંદીશભાઈ શાહ સહિત વિદ્યાર્થી વિકાસ સંઘના પ્રમુખ પાર્થ પંડ્યાની હાજરીમાં જ આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ओके, चार ले लो स्कैनर भी।
સમગ્ર વિશ્વમાં જ્યારે એવું આપણે માનતા હોઈએ છીએ કે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, પરિસ્થિતિના નિવારણ માટે કુદરતને સાથે રાખી અને ટ્રી પ્લાન્ટેશન કરવાથી આવનારા સમયમાં ગરમીનું પ્રમાણ ઓછું થઈ શકે. કુદરત સાથેનો જે પ્રકારનો આપણો સંબંધ બગડેલો છે એમાં ટ્રી પ્લાન્ટેશન એ સૌથી મહત્ત્વની પ્રક્રિયા છે. ત્યારે આજે આરટી હોલ અને મેઇન કેમ્પસના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા સામાજિક પ્રદાનના ભાગરૂપે ટ્રી પ્લાન્ટેશનના કાર્યક્રમનું આયોજન પાર્થભાઈ પંડ્યા અને એમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના Vadodara મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી બંદીશભાઈ, પાર્ટીના સંગઠનમાં જોડાયેલા વિકાસભાઈ દુબે દુબે અને અન્ય સૌ કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત છે. ત્યારે વિદ્યાર્થીઓએ માત્ર આજે ઝાડ રોપીને પોતાનું કામ પૂર્ણ કર્યું નથી, પરંતુ રેઇની સિઝન પછી, એટલે કે વરસાદના સમયગાળા પછી આવનારા સમયમાં દર અઠવાડિયે એક વખત આ પાણી મળી રહે અને આ છોડ મોટા થાય, જેને કારણે અત્યારે જે પ્રકારે કેમ્પસમાં છોડ જોવા મળે છે, ઝાડ જોવા મળે છે, એના કરતાં પણ વધારે સારી સંખ્યામાં ઝાડ આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના હોસ્ટેલના કેમ્પસમાં જોવા મળે એ પ્રકારનો એમણે જે સંકલ્પ કર્યો છે એના માટે હોસ્ટેલના વિદ્યાર્થીઓની સમગ્ર ટીમ, પાર્થ પંડ્યાની આગેવાનીમાં કામ કરતા વિદ્યાર્થીઓના આ સંગઠન, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ Vadodara ભાજપ શહેર અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબની વિશેષ ઉપસ્થિતિની અંદર સમગ્ર જે એમએસયુનું જે પોલિટેકનિક કેમ્પસ છે ત્યાં વૃક્ષારોપણનો ખાસ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
શહેર અધ્યક્ષ શ્રી વડે અમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા વૃક્ષારોપણ માટે અને એમના દ્વારા પ્રોત્સાહન મળેલું. ત્યારબાદ અમે લોકોએ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી અને દરેક હોસ્ટેલના વિદ્યાર્થીએ એક એક વૃક્ષની જવાબદારી લીધેલી છે કે જે એ વૃક્ષનો ઉછેર કરશે અને જ્યાં સુધી એ મોટું થશે ત્યાં સુધીની ઉછેરની પૂર્ણ જવાબદારી હોસ્ટેલના વિદ્યાર્થીઓએ લીધેલી છે. અને સમગ્ર પોલિટેકનિકનું જે કેમ્પસ છે એ હરિયાળું બને અને આ વિશ્વને અને Vadodara શહેરને લીલોતરી મળે અને ઓક્સિજન સારી માત્રામાં મળે અને જે અત્યારે ગ્લોબલ વોર્મિંગ અને ગ્રીન હાઉસ ઇફેક્ટ જેવી જે અસરો છે એના ઉપર કાબૂ મેળવી શકાય, એના એક ભાગરૂપે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં સમગ્ર એમએસયુ પોલિટેકનિકની કેમ્પસની જે હોસ્ટેલ છે, આરટી હોલ, એમવી હોલ અને એસજે હોલ, એના વિદ્યાર્થીઓએ વિશેષ હાજરી આપીને સમગ્ર વિદ્યાર્થીઓએ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો. અંદાજિત પચાસથી સાઠ જેટલા વૃક્ષો છે એની વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને અમારા દ્વારા આગામી સમયમાં પણ યુનિવર્સિટીના અલગ અલગ કેમ્પસમાં વૃક્ષારોપણ કરતા રહેવામાં આવશે.